રામ રામ, જય માતાજી. કેમ છે બધા મિત્રો, મજામાં? આપણા નવા લોકની અંદર આપનું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે છે મિત્રો સાતમ, તો સાતમની મિત્રો ખૂબ ખૂબ શુભેચ્છા. અને મિત્રો આજે અમે જાવી છીએ, અમારું નાનકડું એવું ખાલી ગીર છે. ગીરની અંદર અમારા ઢગલાભાઈ અને અમારા બીબી અત્યારે અમને લઈ જાય છે. અમે ખાલી ત્રણ જ જણા જ આવી, અમારે જવાનું હતું ચાર જણા. વાગી ગયા છે 12:45 અને અમે અત્યારે નીકળી ગયા છીએ ધારી જવા માટે. અને કાલે આપણે જન્માષ્ટમીની ખૂબ મસ્ત મજાનો એન્જોય આપણે કરવાનો છે તુલસીશ્યામ ગીરની અંદર જઈને. અને આજે અમારા ડગલાભાઈ જરાક તમને કહે આજે ડગલાભાઈ અમને ક્યાં લઈ જવાના છે. આપણે પહોંચી ગયા આપણા પરમ મિત્રની ત્યાં પાન લેવા માટે. અને જો આપણે અત્યારે પાન તૈયાર કરે છે. પીઢી પીઢી કેટલી વાર?
2 મિનિટ.
2 મિનિટ. આજે હાઈટમ આઈટમ છે, બંધ નથી રાખવાની,
થોડા કમાડે રમવા જવું પડે ને ભાઈ, અમારે
રમવા જવું પડે એમ. ભાઈ ભાઈ આ જો, આ જો આપણા અત્યારે આપણા પાન બનાવે છે.
રમી નાખશું. અને હારશું પાછા ખોલશું કાલે.
હું કીધું
કાલે હારશું ને તો ખોલશું, નકર પાછા રજા રાખી.
એવું એમ? અને જીતશો તો?
રામ રામ બધાને. આજે જવાનું છે આપણે ગીરમાં, ગાંડી ગીર.
અને એ જે અમારો પ્લાનિંગ છે 2 દિવસનો હો. જો ગાડી લઈને તો અમે જ આવી છે, પણ ગાડી હાલે એવી પરિસ્થિતિ છે નહીં. આપણે જોવી આગળથી કંઈક ટુ વ્હીલનું સેટલમેન્ટ કરવીએ છીએ. રેબન વાળા ચશ્મા તૂટ્યા હો ભાઈ ના, અમારા બંનેના ચશ્મા તૂટી ગયા ભાઈ.
આ દરબારો ને હિસાબે તૂટી ગયા.
તો અમારી ગાડીમાં ન બેહાય ને?
બે હાય જ ને, હું લેવા નો બે.
હે? બીબી અત્યારે ડ્રાઇવિંગ કરે છે. અને અમારા રણજીતભાઈ, રણજીતભાઈ શું કરો છો?
અરે મજા મજા હો. અત્યારે
પહોંચી ગયા આપણે ગીરમાં હવે.
ગીરમાં બસ આવી ગયો છે, ધારી આવી ગયું છે, વરસાદ ચાલુ છે અને ગીરમાં મજા આવે ભાઈ, એની વાત જવા દો.
અને વરસાદ ચાલુ વરસાદ ચાલુ થઈ ગયો. હવે આપણી વાડી, આપણે જે ખોડિયાર માતાજીનું જે મંદિર છે, તળાવ, એની એક્ઝેક્ટ પાછળ જ છે. આપણે મિત્રો સાંજે વાડીએ પણ જવાના છીએ. અને મિત્રો હજી તો અમે ખાલી ગીરના નાકાની અંદર જ આવી ગયા. આ જો મિત્રો કેટલું બધું ટુરિસ્ટ ધારીની અંદર આજે અત્યારે અમને જોવા મળે છે. અને મિત્ર ગીરની અંદર અમે હજી ખાલી ધારીની અંદર જ એન્ટર થયા છીએ. મિત્રો મને અત્યારે એવું લાગે છે કે હું અત્યારે સ્વર્ગની અંદર આવી ગયા છીએ. ડગલાભાઈ કેવું લાગે છે ફિલિંગ? હા ઓછું બોલે.
મનાલી શિમલા કરતા મજા આવે કે ના મજા આવે?
બહુ મજા આવે એમ.
મિત્રો, હકીકત એક વખત તમે કોઈ મિત્રોએ જો વિઝિટ ના લીધી હોય તો મિત્રો, એક વખત અમારું નાનું અમથું ધારી છે, ધારીની અંદર એક વખત ખાલી ગીરની મુલાકાત લેજો. અને આજે મિત્રો અમે તમે નાના નાના જે ગીરના અંદર નેહડા છે, અમે નેહડાની પણ અમે મુલાકાત કરાવવાના છીએ. અને અમારા એક મામાના દીકરા અમારી વાટે આગળ ઊભા છે કે આવો જટ આવો. હવે અમે ધારી પહોંચી ગયા છીએ અને અમે હમણાં થોડીક વારની અંદર જાવી પણ છીએ. મિત્રો, હું તમને બતાવું. અને મિત્રો, આજનો વિડીયો અને કાલનો વિડીયો સ્કીપ ના મિત્ર કરતા પ્લીઝ, કારણ કે જોવાની બહુ વધારે મજા આવશે. તો ચલો મિત્રો, મળીએ હવે આપણે હવે મામાના દીકરા જ્યાં ઊભા છે ત્યાં. આ જોઈ લ્યો, અત્યારે પાણી પણ ચાલુ થઈ ગયું છે હો મિત્રો. વાહ ભાઈ વાહ, આમ તો ધોધ માર પાણી હઈ. રણજીતભાઈ, સ્વર્ગ હકીકત અહીંયા છે હો. આ જો એક મંદિર આવી ગયું છે જન્માષ્ટમીની, અહીંયા પણ અત્યારે તૈયારી થઈ ગઈ છે. આપણે પહોંચી ગયા છીએ અત્યારે હદ વચાળે ગીરની અંદર છીએ હવે અત્યારે. આપણે મિત્ર પહોંચી ગયા છીએ, નાનું અમથું ગામ છે, શિવડ ગામ છે, અને આપણે ત્યાંથી જ આવી છીએ ગીગાસણ. જોઈ આગળની જર્નીની અંદર તમે અમારી સાથે જોડાઈ રહીજો. અને મિત્રો, કંઈક વરસાદ પડી ગયો છે અને મિત્રો, કંઈક આખી એમ ફિલિંગ એવી થાય છે ને કે હું તમને કઈ ભાષાની અંદર કે કઈ રીતની અંદર હું તમને કહી શકું. આપણી સાથે એક કલાકાર છે મિત્રો, એમાં કોપીરાઇટ નહીં આવે. હું તમને જરાક એમનો સ્વર અને અવાજ જરાક સંભળાવું.
હરિયાળી ગીર છે રૂડી.
બસ આટલું જ આવડે, બીજું કાંઈ નથી આવડતું. આપણે પહોંચી ગયા છીએ ગીગાસણ, અમારા મામાની વાડીએ જ આવી છે હવે. અને મામાને ત્યાંથી ટુ વ્હીલ લેવાની વ્યવસ્થા આપણે બેની ટુ વ્હીલની કરી છે. આ જોઈ લ્યો મિત્ર, ખાલી પાણી કેટલું ભરેલું હતું. અને મિત્રો, રસ્તો ખાલી તમે ખાલી જોવો, બાકી રસ્તો જોશો ને તો આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જશે. આ અમારા ડગલાભાઈ વાડીનો ગેટ ખોલે છે હવે. આવી ગઈ છે વાડી. આંબા હમણાં જ નાખેલા લાગે છે હો.
હા, આગળ આમાં ઊભા અમારા મામા દીકરા, બ્લેક ટી શર્ટ, બ્લેક પાડો કેવો લાગે એની જેવો. હા, ઊભો બ્લેક પાડો. હા, એ જો, આ છે બ્લેક કરન ને બ્લેક પાડો. રામ રામ, કેમ છો?
બસ મજા મજા છે.
મજામાં? એટલે કાં છો ભાઈ? રામ રામ, કેમ છો? આપણે મિત્રો પહોંચી ગયા છીએ ગીગાસણ. હવે આપણે અહીંથી નીકળવી છીએ. કનકાએ ભાણેજ અમારા મામાના દીકરા. આ મામા દીકરાને તમે ઓળખતા હશો. આ હું આપણે દીદી હતા કાર્યક્રમમાં ભેગા અને રાત્રે શું થતું હતું, ટાઈટ વાતી હતી. આ અમારા મામાના દીકરા, આ અમારા ભાણિયા ભાઈ અને આ જો અમારા મામા. ને હવે અમે અહીંથી નીકળ, અમારી ટ્રીપ શરૂ થઈ ગઈ છે. હવે અત્યારે ગીગાસણથી અત્યારે નીકળી ગયા છીએ અમે. શુભ શરૂઆત થઈ ગઈ છે અત્યારે પેટ્રોલથી. રણજીતભાઈ, પેટ્રોલ કેટલું નાખવું પડશે? પ્યોર પેટ્રોલ જ છે ને? શુભ શરૂઆત થઈ ગઈ એટલે જ કહું ગીગાસણ ગામના પેટ્રોલથી નો. સિદ્ધરાજ, હવે ભાઈ કેટલું હોય? ત્રણ બોટલ તો નાખી.
ત્રણ ત્રણ પાઈ.
હે સિદ્ધરાજ, ત્રણ બોટલ તો નાખી, કેટલું નાખવાનું?
બસ હવે ત્રણ એમાં ને ત્રણ ઓલામાં.
હજી ત્રણ એનામ નાખવાનું? તમે ભૂખ ભેગા કરશો હો અમને.
આમ તમે આવશો તો અમને કરશો.
હે, હું કીધું?
કાંઈ નહીં.
હવે અત્યારે આપણી બીજી વાળી ગાડીમાં નાખ્યા છે હો ભાઈ. અક્ષયભાઈ, તમારે કેટલું નાખવાનું? હે, ત્રણ બોટલ એમ? હા, તો બાકી બોટલું. તો રણજીતભાઈ, ઝબલા એટલા બધા શું કરવા છે?
આ ન્યા ભાઈ વરસાદ આવે પલ્લે એટલે પાકીટ ને મોબાઈલ નાખવા થાય ને.
કેટલા લીધા તમે એ તો જો.
વોટરપ્રૂફ છે આપણે એપલ.
ભાઈ ભાઈ, આટલી બધી વાર હોય? હા રણજીતે, આટલી બધી વાર હોય?
મિત્રો, અત્યારે અમે ગીરની અંદર છીએ. મિત્રો, ધીમે ધીમે વરસાદ ચાલુ છે અને મિત્રોને રખડવાની ફિલિંગ અલગ જ છે. આ જોઈ લ્યો મિત્રો, એક વખત તમને
હરિયાળી ગીર છે રૂડી, અરે રે પવિત્ર પ્રેમ ઘેલુડી, આપે સાઢો આપે સાઢો, એ ધડુકિયો ને મને આવી વતનની યાદ, આપે સાઢો, એ ધડુકિયો ને મને આવી વતનની યાદ. કારણ કે મોર બપૈયા અને ઓલા હાદુલા કેરા આંભર્યા મુને હાથ, મોર બપૈયા ને હાદુલા કેરા આંભર્યા મુને હાથ આવે સાઢો. અરે એક ઘેરે મહેમાન આવે આખું ને હન્યા.
ઝીણા ઝીણા મોરજી ગોરતાન ગાતો બોલે બોલે કોયલ ગાન કીર, પણ હાવજ હાવજ હાકોટા દિયે એ જોન ખમાજ માણી ગીર, ખમાગ માણી ગીર. અન સોરાટ ધરતી ની ગાતો લાડક વાયન ગૌરવવંતી અમાણી ગીર, પણ સો આમણી સો આમણી દિવ્ય સંપદા એ જોન ખમાજ માણી ગીર, ખમાજ માણી ગીર.
એ ખમા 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 ગીરને ખમા, ખમા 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 ગીરને ખમા,
એ ખમા ગીરને ખમા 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 ગીરને ખમા,
ખમા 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 ગીરને ખમા,
એ ખમા ગીરને ખમા ગીરને ખમા કેસરી સિંહ સાધુડા મહાવીરને, એ ખમા રામને ખમા શ્યામને ખમા ભલાના ખમા રમજાના ખમા ખમા રે શેતલની રાણી કોલરને ખમા ભગતને ખમા જાંબને ખમા ખમા રે ઢીલ જાને ગુંજતી ડણકને ખમા ખમા ગીરને ખમા નકે દર ખમા બફે દર ખમા અરે ફો ખમા ડીએ ફો ખમા ખમા રે લાઠી થી દિરતા સીના ગોવાળને ખમા ખમા ગીરને અને ખમા હેદુને ખમા અબુને ખમા અમીરને ખમા દાનુને ખમા વઝીરને ખમા ભાણકા થડને અને ખમા ખમા રે જૂના નાના ધણી ખાન રસૂલને
ખમા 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 ગીરને
ખમા આયુને ખમા બાયુને ખમા માવડિયું ખમા દીકરીયું ખમા ગીરને લાડ લકીરને ખમા ગીરને ખમા ગીરને
ખમા ગીરના.
માલધારીઓ ખમા, ચારણો ખમા, કાઠીઓ ખમા, રબારી ખમા, હિરને ખમા, ગીરને ખમા, ગીરના તુજ મલિયા માતેલા દીકરા ભલા જબઈ ભડવીરને
ખમા ગીરની ગાવડિયુંને
ખમા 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 ગીરને ખમા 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 ગીરને ખમા
ગીરની બહેડિયું
ખમા, હાથણીયું ખમા, ચોટડિયું ખમા, પકડિયું ખમા, નાગડિયું
ખમા ખમા રે છલકતા દૂધ ખીરને
ખમા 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 ગીરને ખમા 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 ગીરને ખમા
આંગણને ખમા ને હતણા સૌજણને ખમ્મા, ગણબીની કરુણાને ખમ્મા, સરતાયુ ઝરણાને ખમ્મા,
ચરણાને ખમ્મા, દૂધડાને માખણને ખમ્મા ખમા, વલોણા વારો ગીરનો ખમા ખમા, ખમકારો ગીરનો ખમા, હાક હોકારો ગીરનો ખમા ગીરને ખમા, બાઈ બાઈ બલકારો ગીરનો, ગોઠી જાય ગવારો ગીરનો, જગાવીએ જયકારો ગીરનો. એ ખમા વંકડા ખમા, પારેવડા ખમા, કોયલડી ખમા, ઢેલડી ખમા, પોપટને ખમા, મોરને ખમા, પહોડા સાબર સિંહને ખમા, જરકને ખમા, ગીતને ખમા, મછલિયું ખમા, મગરિયું ખમા, ગીરના જીણા જીવને ખમા રે ચકલા ગાબર ગીરને
એ ખમા સાગડા ખમા, કેસુડા ખમા, આબુડા ખમા, જાંબુડા ખમા, રાવણા ખમા, શિશમડા ખમા, આબલિયું ખમા, બોરડી
ખમા, ભીલીને ખમા, કરમદી ખમા, લીલુડી વનરાયુને ખમા, હિરણના નીરને. ગિરની સતા ગિરની મહત્તા ગિરની મોજું ગિરની ગરિમા ગિરની રીતું ગિરની ભાત્યું ગિરના દનડા ગિરની રાત્યું
ખમા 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 ગીર
એ ગિરની સમજણ ગિરની લાજુ ગિરનું પાણી ગિરનું ખાણું ગિરનું જીવતર ગિરનું ગાણું.
ભારતમાં ગુજરાત ને એમાં સોરઠ સરસુ એક ધબકતું ચેતન બનતું પાવન મંગળ જંગલ, જંગલનો રાજા સિંહ,
જંગલનો રાજા સિંહ ખમાર મૂળ માટીના મગમગતા મંદિરને.
ગીર છે તો ઢોર છે ને ઢોર છે તો સિંહ છે, માલ છે તો સિંહ છે ને સિંહ છે તો ગીર છે.
ખમા ગીરને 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 ખમા
એ એક બીજા પર નભતા ગીરની ધબકે
કાલે આપણે હાથે જ ખાધું ને કાં?
હા.
એમ પતિકું કર્યા આમ સામું રાખ, વાંસનું હાથનું છે એમ.
આ મિત્રો વાંસનું હાથનું છે, અમારા મામાના દીકરાએ બનાવ્યું છે અને આજે આપણે એનો ટેસ્ટ કરવી કેવું બનાવ્યું છે.
ગેરંટી કંટ્રોલ.